નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતનું તાપમાન 5 ડિગ્રી ગગડ્યું. ઉત્તર ભારતમાં બર્ફીલા પવનો ગુજરાત પર ફૂંકાતા રાજ્યની અંદર પારો 5 ડિગ્રી ગગડ્યો છે, જેના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો શરૂ થયા છે. આગામી 3 દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની aagahi પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ આ સિઝનની સૌથી વધુ ઠંડી હશે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભ 1.5 કરોડ શ્રદ્ધાળુએ ડૂબકી લગાવી. પ્રયાગરાજમાં ત્રિવેણીના સંગમ પર મહાકુંભનો પ્રારંભ થયો છે. પૌષ પૂર્ણિમાના પહેલા દિવસે જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને 1.5 કરોડ ભક્તોએ સંગમ વિસ્તારની અંદર પવિત્ર ડૂબકી પણ લગાવી હતી. મહાકુંભમાં ભારત અને વિદેશથી લગભગ 45 કરોડ ભક્તો હાજરી આપે તેવી અપેક્ષા છે. તે રીતે ભક્તોની ભીડ એકઠી થઈ રહી છે. એવું લાગે છે કે અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તૂટી જશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મોંઘવારીના મોરચે રાહતના સમાચાર. મોંઘવારીના મોરચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ડિસેમ્બરની અંદર છૂટક ફુગાવો ઘટીને 5.22% થયો, જે નવેમ્બરની અંદર 5.5% હતો. સોમવારે જાહેર કરાયેલા સરકારી આંકડા મુજબ ડિસેમ્બરમાં છૂટક ફુગાવો નવેમ્બરની અંદર 5.48%થી ઘટીને 5.22%થી લઈને 4 મહિનાના નીચલા સ્તરે પહોંચી ગયો છે. આનું મુખ્ય કારણ ખાદ્ય ચીજ વસ્તુઓની ભાવની અંદર ઘટાડો થયો છે. સીપીઆઈ આધારિત ફુગાવો નવેમ્બરની અંદર 5.48% અને ડિસેમ્બર 2023માં 5.69% હતો.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એસએમપીવી વાયરસને લઈ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી બેઠક. શહેરમાં ખાનગી હોસ્પિટલમાં એસએમવીપી વાયરસનો એક કેસ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે ગુજરાત સહિત ભારતના 4 રાજ્યમાં આ વાયરસના કુલ 6 કેસ નોંધાયા છે, જેને કારણે ગંભીર સ્થિતિને પહોંચી વળવા માટે ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક ચાલી રહી છે અને આ સાથે રાજ્યની અલગ અલગ હોસ્પિટલની અંદર પણ જરૂરી તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધુ 13 લાખ હેક્ટરની અંદર ઘઉંના પાકનું વાવેતર. ગુજરાતમાં ખેડૂતોએ રવિ પાકનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનના સારા વરસાદ અને ગત વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડ બ્રેક ભાવના પરિણામે આ વર્ષે વાવેતરની અંદર વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન રવિ પાકનો સામાન્ય વાવેતર વિસ્તાર સરેરાશ 46.07 લાખ હેક્ટર રહ્યો છે, જેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીની અંદર ખેડૂતોએ 44.55 લાખ હેક્ટર વિસ્તારની અંદર રવિ પાકનું વાવેતર કર્યું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એચડીએફસી બેંક પાસેથી લોન લેવી સસ્તી થઈ. એચડીએફસી બેંકે વ્યાજદરની અંદર ઘટાડો કરવાની જાહેરાત કરી છે. બેંક દ્વારા આપવામાં આવેલી માહિતીને આધારે બેંકે પસંદગીના મુદત માટે તેના એમસીએલઆરની અંદર 5 બેઝિક પોઈન્ટનો સુધારો કર્યો છે. આ કટ પછી એચડીએફસી બેંકનો એમસીએલઆર હવે 9.15%થી 9.45%ની વચ્ચે છે. નવો દરો આજથી એટલે કે લાગુ થઈ જશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભારતના જીડીપી સંબંધિત ખરાબ સમાચાર. વર્તમાન નાણાકીય વર્ષ 2024-25માં દેશનો જીડીપી વૃદ્ધિ દર 6.4%નો રહેવાનો અંદાજ છે. ગયા નાણાકીય વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા 8.2%ના દરે વૃદ્ધિ પામી હતી. નાણાકીય વર્ષ 2024-25 માટે રાષ્ટ્રીય આવકના પ્રથમ આગોતરા અંદાજો બહાર પડતા એનએસઓએ જણાવ્યું હતું કે આ નાણાકીય વર્ષની અંદર જીડીપી 6.4%ના દરે વધવાનો અંદાજ હતો.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો તેજી સાથે ખુલ્યું શેર બજાર. શેર બજાર આજે તેજી સાથે ખુલ્યું છે. સેક્શનના 352 પોઈન્ટના વધારા સાથે 74,700ના સ્તરે ટેગ કરી રહ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પણ 115 પોઈન્ટના ઉછાળા પછી 23,203ના સ્તરે ટેગ કરી રહ્યો છે. હાલની વાત કરીએ તો ટોપના લૂઝરની અંદર Adani Powers, JSW Energy, Adani Green Energy, Canara Bank, IRFC અને આરઈસીએલનો સમાવેશ થાય છે. જ્યારે ટોપ લૂઝરની વાત કરીએ તો જેમની અંદર HCL Technology, United Spirits, Tech Mahindra, Hindustan Unilever અને વિપ્રોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર વિસ્ફોટમાં છ સેનાના જવાનો ઘાયલ. જમ્મુ કાશ્મીરના રાજૌરીના નૌશેરા સેક્ટરની અંદર લેન્ડમાઇન વિસ્ફોટની અંદર છ સૈનિકો ઘાયલ થયા છે. આ લેન્ડમાઇન બ્લાસ્ટ એલઓસી નૌશેરા સેક્ટર પાસે થયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે જ્યારે જવાનો પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે સવારે 10:45 વાગ્યે નૌશેરા સેક્ટરની અંદર ખાબા કિલ્લા પાસે એક સૈનિક ભૂલથી લેન્ડમાઇન પર ચાલી ગયો, જેના કારણે વિસ્ફોટ થયો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. રાષ્ટ્રીય રાજધાનીના બિલિયન માર્કેટની અંદર આજે સોનાની કિંમતની અંદર 700 રૂપિયા મજબૂત થઈને 79,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગઈ છે. ઓલ ઇન્ડિયા બિલિયન એસોસિએશને આ માહિતી આપી હતી. આ સાથે સોમવારે સોનાના ભાવની અંદર 79 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ પણ રૂપિયા 1300ના ઉછાળા સાથે રૂપિયા 92,000 પ્રતિ કિલો પર આવી ગયો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રામ મંદિર આંદોલન વિવાદ માટે શરૂ નહોતું કરાયું. આરએસએસના વડા એવા મોહન ભાગવતે ઇન્દોરમાં એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે રામ મંદિર આંદોલન કોઈ વ્યક્તિનો વિરોધ કરવા કે વિવાદ ઊભો કરવા માટે શરૂ કરવામાં આવ્યું ન હતું. આ ચળવળ ભારતના સ્વને જાગૃત કરવા માટે શરૂ કરવામાં આવી હતી, જેથી દેશ પોતાના પગ પર ઊભો રહી શકે અને દુનિયાને રસ્તો બતાવી શકે. આંદોલન લાંબુ ચાલ્યું કારણ કે કેટલીક શક્તિઓ ઈચ્છતી ન હતી કે ભગવાન રામનું મંદિર બને.
ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો દબાણોથી મુક્ત થયો ગુજરાતનો સૌથી સુંદર ટાપુ. પિરોટન ટાપુ પર અંદાજે 4000 ચોરસ ફૂટની અંદર ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પિરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમૃદ્ધિ અને જીવસૃષ્ટિને આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.